તો મને અત્યારે ઘણા એવા સબસ્ક્રાઈબર પૂછે છે કે તને યુટ્યુબમાંથી પૈસા આવે છે કે નહીં? તો ફાઇનલી આપણા માટે એક ખુશ ખબર છે. ગૂગલ તરફથી આપણને ગૂગલ એડિશનનો આ લેટર મળ્યો છે અને આ લેટર 6 આંકડાનો હોય છે, હરેક યુટ્યુબરને આવતો હોય. તો યુટ્યુબ વિશે થોડી ઘણી તમને પહેલાં માહિતી આપી લઉં કે યુટ્યુબમાં 1000 સબસ્ક્રાઈબર જોઈએ અને 4000 વોચ ટાઈમ. મારી જૂની ચેનલ હતી એટલા માટે, અને અત્યારે નવી જેમ જેમ અપડેટ થતું જાય એમ છે 500 સબસ્ક્રાઈબર અને 3000 વોચ ટાઈમ આવે છે. તો આ બેઝિક માહિતી હતી. અને આ પૂરું મોનિટાઈઝ થઈ જાય પછી જ્યારે $10 થાય ત્યારે આવું લેટર આવે છે તમને, જે 6 આંકડાનું હોય છે. તમારે આ ગૂગલ એડિશનમાંથી 6 આંકડા એ ટાઈપ કરવાના હોય છે, જેથી કરીને તમારી ચેનલ આગળ જાય. અને જ્યારે $100 થાય ત્યારે તમને $100ના 83 રૂપિયા છે એ તમે ગુણ્યા કરી લેજો કેટલા થાય કેટલા નહીં, કેમ કે વધારે એના 8300 જેવું થાય. એ રકમ પહેલી આવે, પછી મહિને મહિને આવે. તો આ બેઝિક માહિતી હતી જે તમારા સુધી પહોંચાડવા માગતો હતો. અને તમારો બધીનો ખૂબ ખૂબ આભાર, તમારા સપોર્ટના લીધે હું અહીંયા પહોંચ્યો છું. તો thank you so much. અને બીજા એક ખુશ ખબર છે કે જે માછીમારની સિઝન છે એ 15/8 થઈ ગઈ છે. આપણે કાલે જ એ મેસેજ મને આવ્યા અને મેં પણ કીધું હતું કે 15/8 થવી જ જોઈએ. અને આપણે હવે જવાનું છે. પહેલાં હું તમને થોડો ઘણો હોમ ટૂર કરી દઉં મારા ઘરનો. આ આપણા કુળદેવી માં છે, વેરાવરીમાં. આ ઘડિયાળ છે જે સમય બતાવે છે. અહીંયા બધું વસ્તુ રાખેલું છે. પછી આ છે મારા કાકાનો ફોટો, કમલેશ કાના હોદ્દાર, જે અત્યારે હયાત નથી. અને આ આપણો પલંગ છે. આ આપણું કબાટ છે જેમાં કપડાં અને એ બધી વસ્તુ રહી છે. હવે આ આપણા ફોટા છે. મંડપ છે થયો તો ચોરવાડનો મંડપ છે અને આ મંડપ છે કુકસવાળાનું, જેમ હું પણ એમાં છું. અને સૌથી વધારે મોંઘી વસ્તુ એ આ ટીવી છે. 16,000નું હાયર ટીવી છે આપણું. તો આ રૂમ છે આપણો, પાપડી પેઢિયા, પંખો ફરી રહ્યો છે જો. અને આ બાલ્કની છે નાની એવી, જો અહીંયાથી વ્યૂ જો આવું દેખાય છે. અને ઉપર અત્યારે વાદળાઓ છે, સુરજ દાદા અત્યારે છે નહીં, વાદળાઓ છે. હું બે રીતે ખુશ છું. પહેલાં તો પૈસા આપણા ચાલુ થઈ ગયા છે. અત્યાર સુધી આપણે $14 સુધી પૂગા છે, એટલે ધીરે ધીરે આપણે આગળ વધી રહ્યા છે. અને બીજી રીતે ખુશ છું કે માછીમારની જે સિઝન છે 15/8 થઈ ગઈ છે, એટલા માટે thank you very much. ગાંધીનગરથી લેટર આવ્યો હતો અને મેસેજ પણ આવ્યા છે અને ખૂબ આ જરૂરી હતી, કેમ કે આપણે 15/8એ આઝાદ થયા હતા અને એ જ આપણી સાચી તારીખ છે. Thank you very much. ખુશ છું.
એ છે 1 ઓગસ્ટ, 1/8/2024 અને આપણે હવે દરિયા કિનારે જવાનું છે. ત્યાં આપણે દરિયો જોવાનો છે, કેવી રીતનું દરિયોનું અત્યારે હલનચલન થઈ રહ્યું છે અને બોટુને કેવી રીતનું છે, તો એ બધી હવે જોતા રહેજો આગળ આગળ. ચાલો મળીએ. આવી ગયો છું દરિયા કિનારે અને અત્યારે પહેલાં હું આ છે અમારા ગામનો દરિયો. બધી એંગલથી તમને દરિયો બતાડું. આ મેઇન છે આખું, કેમ કે આ છે ને એના લીધે મોજાઓ છે ને રોકાઈ જાય છે. અને જો બધી એંગલથી તમને બતાવું છું દરિયો કેટલો અત્યારે છે. અને આજે 1/8 છે અને બોટના ખલાસી હવે ધીરે ધીરે આવી રહ્યા છે. 15/8 આપણી તારીખ આવી ગઈ છે અને તમારા બધાને thank you, કેમ કે મને પણ એ વિચાર આવતો હતો કે 15/8 જ સાચી તારીખ છે. અને ખલાસીઓ અત્યારે આવી રહ્યા છે અને અહીંયાથી મોજાઓ ચાલુ થઈ રહ્યા છે. જોવું, હવે ખલાસીઓ પણ આવી રહ્યા છે ધીરે ધીરે કરીને. તો આ બધી ખલાસી અત્યારે આવી ગયા છે અને ધીરે ધીરે હવે ચાલુ થઈ રહ્યું છે. અને 15/8 હવે તારીખ આવી ગઈ છે ફાઇનલી. તો ખલાસીઓ સમજી વિચારીને હવે તેરવજો.